ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથી 16મો અધ્યાય, કલમ 13થી 19. ધર્મસંઘનો પાઠ. કેસરિયાના ફિલિપના પ્રદેશમાં પહોંચ્યા પછી ઈસુએ પોતાના શિષ્યોને પૂછ્યું, માનવ પુત્ર કોણ છે એ વિશે લોકો શું કહે છે? તેમણે જવાબ આપ્યો, કેટલાક કહે છે કે સ્નાન સંસ્કારક યોહાન, કેટલાક કહે છે કે એલિયા, તો વળી બીજા કહે છે કે યિર્મિયા અથવા બીજા કોઈ પૈગંબર. ત્યારે ઈસુએ પૂછ્યું, પણ તમે શું કહો છો? હું કોણ છું? સિમોન પીતરે જવાબ આપ્યો, આપ તો ખ્રિસ્ત છો, ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર. એટલે ઈસુએ કહ્યું, યોના પુત્ર સિમોન, તું બળભાગી છે, કારણ કોઈ માણસને નહીં પણ મારા પરમ પિતાએ તને આ સત્ય જણાવ્યું છે. અને હવે હું પણ તને કહું છું કે તારું નામ પીતર એટલે ખડક છે, અને એ ખડક ઉપર હું મારા ધર્મસંઘની ઇમારત ચણનાર અને એની આગળ મૃત્યુનું પણ કંઈ ચાલશે નહીં. હું તને ઈશ્વરના રાજ્યની ચાવી સોંપીશ, અને તું જેની જેની પૃથ્વી ઉપર બંદી કરીશ તેની તેને ઈશ્વર તરફથી પણ બંદી કરવામાં આવશે, અને તું જેની જેની પૃથ્વી ઉપર છૂટ આપીશ તેની ઈશ્વર તરફથી પણ છૂટ આપવામાં આવશે. ત્યાર પછી આ પ્રભુની વાણી છે. આજના શુભ સંદેશ ઉપરથી આપણને ત્રણ વસ્તુ જાણવા મળે છે. સાચો વિશ્વાસ હોય તો ભગવાન આપણું માર્ગદર્શન કરે છે. યેસુ ઉપર વિશ્વાસ કરવો એ આપણી આધારશીલ મજબૂત પાયો છે. ભગવાન સાચા દિલના લોકો પર વિશ્વાસ કરે છે અને તમને વિશેષ જવાબદારીઓ આપે છે. સારાંશ, જેમ પિતરે ઈસુ પર સાચો વિશ્વાસ બતાવ્યો તેમ આપણે પણ ભગવાન પર વિશ્વાસ રાખવો જોઈએ.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રેષિતો પિતર અને પૌલ ધર્મસભાના બે થાંભલા કે બે પિલ્લર કહેવાય, ખ્રિસ્ત ધર્મના આધાર છે. આ બંને વ્યક્તિઓ અલગ અલગ સ્વભાવના છે, અલગ અલગ બેકગ્રાઉન્ડના છે. પિતર તો અભણ માણસ, એક માછીમાર, અને પૌલ બહુ હાઈલી એજ્યુકેટેડ વ્યક્તિ, એક ફરોશી. સાથે સાથે પ્રભુ ઉપર વિશ્વાસના લીધે તેઓ બંને સંપૂર્ણ રીતે પ્રભુ માટે જીવન સમર્પણ કરવા તૈયાર થયા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેવી રીતે ઇન્ટરવ્યુમાં જે પ્રમાણે પ્રશ્ન પૂછવામાં આવે છે, જેવી અપેક્ષા રાખવામાં આવે છે, એ પ્રમાણે આપણે જવાબ આપીએ, પસંદ કરવામાં આવે, એવી જ રીતે આજનો શુભ સંદેશના જે ઇન્ટરવ્યુ હતું એમાં પિતર પાસ થયા અને પ્રભુ શબાશ આપે છે અને સાથે સાથે જવાબદારી પણ સોંપે છે. માનવ પુત્ર કોણ છે એ લોકો શું કહે છે?
અને તમે લોકો શું કહો છો? જે પ્રમાણે આપણે સમજીએ છીએ અને એ પ્રમાણે આપણને જવાબદારી આપવામાં આવે છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પિતરે જવાબ આપ્યો તો આપ તો ખ્રિસ્ત છો, ઈશ્વરના પરમ પવિત્ર પુરુષ છો. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ પિતર અને બંને પૌલ પણ એવા માણસો. પિતર તો પ્રભુ ઈસુનો 3 વખત ઇનકાર કર્યો હતો અને પૌલ એવા માણસ એ પ્રભુ ઈસુના શત્રુ હતા, દુશ્મન હતા. ખ્રિસ્ત ધર્મને જે જે પ્રભુ પર વિશ્વાસ રાખે છે એમને સંપૂર્ણ રીતે નિર્મૂળ કરવા, નાશ કરતા હતા. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આમાં આપણે ખાસ કરીને ઈશ્વર જ્યારે એક વ્યક્તિને એક તક આપે છે અને ત્યાર પછી એમનું જીવનમાં કેટલું મોટું પરિવર્તન આવે છે એ પિતરના જીવનમાં અને પૌલના જીવનમાં પણ આપણે જોઈ શકીએ છીએ. પિતરનો તો એવો વિશ્વાસ કે તારણ માત્ર યહૂદી લોકો માટે છે, પણ પૌલ અને એ યહૂદી લોકો વચ્ચે શુભ સંદેશનો પ્રચાર કર્યો, પણ પૌલ બિન યહૂદી લોકો વચ્ચે મુક્તિદાતા પ્રભુ ઈસુનો શુભ સંદેશ પ્રચાર કર્યો. એક તક આપવાથી એમના જીવનમાં એટલું મોટું પરિવર્તન કે તેઓ બંને પ્રભુ ઈસુ માટે મરવા તૈયાર. માણસો હંમેશા ભૂતકાળમાં એક ભૂલ થઈ હોય એની જ ફરી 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 ટોણા મારતા હોય, પણ પ્રભુ ઈસુ એક જ એવા માણસ જે ભવિષ્યમાં આપણે જે થઈ શકીએ એ જોઈ શકે છે. આપણે પણ આ શુભ સંદેશ મનચિંતન કરી ત્યારે માણસો જ્યારે જે ભવિષ્ય ભૂતકાળમાં જે ભૂલ કરી હોય એને ફરી ફરી યાદ નહીં કરાવવાનું હોય, એ બાબતે એમને ઠોણા મારવાનું હોય, એમને દુઃખી કરવાનું નહીં હોય. અને ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ બંને ભલે અલગ અલગ સ્વભાવના હતા, પણ શુભ સંદેશ પ્રચાર કાર્યમાં બંને બહુ દ્રઢ હતા, ઉત્સાહી હતા. દરેક રીતે અલગ અલગ રીતે યહૂદીઓ વચ્ચે અને બિન યહૂદીઓ વચ્ચે. પૌલ તો આજે ખ્રિસ્ત ધર્મ એક વિશ્વ ધર્મ બન્યું હોય એ પૌલના લીધે છે. પૌલ પણ પેલા યહૂદી લોકો પાસે ગયા, પણ જ્યારે એમને પ્રોપર રિસ્પોન્સ નહીં મળ્યું ત્યાર પછી બિન યહૂદી લોકો પાસે જાય છે. એ કેટલા બધા 14 14 પત્ર લખી જે જે લોકો વચ્ચે શુભ સંદેશનો પ્રચાર કર્યો હતો એમને એમની વિશ્વાસમાં દ્રઢ બનાવવા માટે પત્ર લખે છે. અને બાઇબલમાં 14 પત્ર તો એમના છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ બંને સંતનો તહેવાર ઉજવતા આ સંતનો તહેવાર આપણને શીખવાડે છે, આપણે હંમેશા સંપીને રહેવાનું છે, કારણ આપણે બધા પ્રભુ ઉપર વિશ્વાસ રાખીએ છીએ. પ્રભુ ઈસુમાં આપણે એક થઈએ છીએ. પ્રભુ ઈસુ શિર છે, આપણે બધા અલગ અલગ અંકો છીએ. એટલે આજે આ તહેવાર ઉજવતા આપણે પણ પ્રભુ ઈસુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ અને પ્રભુ આપણે પણ પૂછે છે, તારા જીવનમાં હું કોણ છું? પ્રભુ આપણી પાસેથી જવાબ માગે છે. અને પ્રભુ ઈસુ બંનેને એટલા સબળ બન્યા, બંને નબળા માણસો હતા, એમના સબળ બન્યા હતા. અને ત્યાર પછી પ્રભુ ઈસુ પોતે યોહાના ગ્રંથમાં 14મો અધ્યાય 12મી કલમમાં કહ્યું, જે જે મારા પર વિશ્વાસ રાખે છે, હું જે કાર્ય કરું એ કાર્ય એથી વિશેષ પણ કાર્ય કરી શકે. એવી રીતે પીતર એટલા પ્રભાવિત, એટલા